સુરત શહેર પોલીસ દ્વારા યોજાયો રક્તદાન કેમ્પ. ઉગત કેનાલ રોડ ખાતે આવેલ the radiant international સ્કૂલના કેમ્પસમાં યોજાયો બ્લડ કેમ્પ. થેલેસેમિયા ગ્રસ્ત બાળકોને મદદરૂપ થવાના હેતુથી સુરત શહેર પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન. રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી, ઉત્રાણ પો સ્ટેની હદવિસ્તારના લોકો માટે યોજાયો કેમ્પ. પોલીસ સહિત સ્થાનિકોએ બ્લડ ડોનેટ કરી આ અભિયાનમાં જોડાયા. કેમ્પમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ રહ્યા ઉપસ્થિત. રિપોર્ટર જયદીપ રાઠોડ, સુરત.
સુરત શહેર પોલીસ તરફથી ઝોન વાઇઝ દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે, જેમાં સુરત પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલેસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો આજે 13 જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ 1500થી વધુ બ્લડની યુનિટ ભેગી થાય છે. અને છેલ્લા લગભગ 2 વર્ષમાં જો ડીસીપી ઝોન 5 મિસ્ટર રાકેશ બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ 10મા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં 10,000થી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલિસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ ભાઈઓ તો કરતા હોય છે, બ્લડ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુ વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેંકોને પડે છે. જો તો રેડિયન્ટ સ્કૂલના આ પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે. આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેના સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે, એના હું આભાર માનું છું. જો સાથોસાથ તમામ એવા આયોજકો, તમામ 13 બ્લડ બેંક અને એના સ્ટાફ, અમારા પોલીસ સ્ટાફ જો લોકો ડોનર, તમામ લોકો આ પ્રકારના સેવા અમે સુરતમાં કરતા રહીએ. બધાને ખબર છે કે સુરત દાનમાં સર્વપ્રથમ જો પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે. ચાહે જો આંખો का નેત્રદાન હોય, ચાહે જો અંગના દાન હોય, જો બોડીના દાન હોય અને રક્તદાન. રક્તદાનમાં બી અમે લોકો ઇન્ડિયામાં સૌથી સૌથી આગળ રહીએ છીએ. જો એના જો પ્રેરણા લઈને જો આજના એ આયોજન છે અને અમે ઉમ્મીદ રાખીએ છીએ કે અમારા થેલિસીમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ એના બ્લડના કમી નહીં થશે, એવા અમારા સુરતના નગરજનો અને અમારા જો પોલીસ સ્ટાફ જો અમે લોકો જો પ્રતિબદ્ધ છીએ જો. અને ફરીથી અમારા મીડિયાના મિત્રો, જો આપના થકી જ આ બધા આ પ્રચાર પ્રસાર થાય છે, જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુ વધુ લોકો આવે છે. તો આપને બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.